આપ જોઈ રહ્યા છો Spark Today News. નિ:સહાય માનવ સેવા સંઘ અને હરિસેવા ટ્રસ્ટના સહયોગથી આજરોજ વિશ્વ પર્યાવરણ સપ્તાહ નિમિત્તે જ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. નવાપુરા કેવડાબાગ ખાતે જ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નિ:સહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા જ લોકોને એક સંદેશો આપવામાં આવ્યો છે કે વૃક્ષો જે કાપવામાં આવી રહ્યા છે તે ન કાપવા જોઈએ. દિવસે ને દિવસે વૃક્ષો કપાઈ રહ્યા છે ત્યારે લોકોએ વૃક્ષારોપણ કરવું જોઈએ તેવી એક સલાહ અને માહિતી આપવામાં આવી રહી છે.
હું ભારત દેશનો નાગરિક છું. નિ:સહાય માનવ કલ્યાણ સંઘ Vadodara સંસ્થાનો લાભાર્થી છું. હું સંકલ્પ કરું છું કે જ્યાં સુધી મારું પૃથ્વી પર અસ્તિત્વ હશે ત્યાં સુધી પ્રકૃતિ દ્વારા આપણને પ્રદાન કરવામાં આવેલ જતન કરી તેમજ સમાજના લોકોમાં. નિ:સહાય માનવ કલ્યાણ સંઘ Vadodara ની સંસ્થા દ્વારા આજે એક ભવ્ય વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આ સંસ્થા દિવ્યાંગો, પ્રજ્ઞાચક્ષુઓ અને ગરીબી રેખાથી નીચે આવેલા લાભાર્થીઓ માટે ખૂબ જ છેલ્લા 30 વર્ષથી કાર્યરત છે અને આ પ્રકૃતિ એ આપણી મા છે અને માની જાળવણી અને સંરક્ષણને સંવર્ધન કરવાનું કામ આપણા સૌનું છે. આ ભારત દેશના આપણે નાગરિક છીએ અને વિશ્વમાં પણ 5 જૂન પછી જે પર્યાવરણ સપ્તાહ ઉજવવામાં આવે છે ને એના ભાગરૂપે અમે આ કાર્યક્રમ રાખેલો છે અને અમે એક સંદેશો દુનિયાને આપવા માગીએ છીએ. ભારતને તો સંદેશો આપવા માગીએ જ છીએ, પણ દુનિયાને પણ સંદેશો આપવા માગીએ છીએ કે આ જ રીતે જો દરેક વ્યક્તિ વૃક્ષ રોપણ કરશે તો નજીકના ભવિષ્યમાં જ પર્યાવરણ શુદ્ધ થશે અને લોકોનું જીવન પણ એક સારી રીતે વ્યતીત થઈ શકશે. પ્રકાશ શુક્લ.
આજે નવાપુરા કેવડાબાગ ખાતે વિશ્વ પર્યાવરણ સપ્તાહ નિમિત્તે વૃક્ષનું આરોપણ કર્યું છે અમે. અને ખાસ જ્યારે ધરતી તપે છે અને વૃક્ષ ખૂબ ઓછા થાય છે, એ નિમિત્તે અમે સમાજને આ પ્રેરણા આપીએ છીએ કે અંધજનો જો વૃક્ષ રોપી શકતા હોય અને એની જાળવણી કરી શકતા હોય તો દરેક વ્યક્તિએ તેનો અમલ કરવો જોઈએ અને ધરતી ને શાંત પાડવા માટે આ જરૂરી છે, કારણ કે વરસાદ ખૂબ દૂર ભાગી રહ્યો છે આપણાથી અને કુદરત નારાજ થાય છે અને ધરતી જ્વાળામુખીની જેમ તપે છે. ઘણા સમયથી આપણે સાંભળીએ છીએ કે રોજના 5-10 5-10 માણસો ગરમીમાં લગભગ મૃત્યુ પામે છે. એ ના થાય એટલા માટે અને ઠંડક વળે અને એટલા માટે અમે આ વૃક્ષનું રોપાણ કરીએ છીએ. આભાર.